હેલો મિત્રો, હું છું અક્ષર ઑટો કન્સલ્ટ મહુવાથી. આજે તમારી માટે સરસ મજાની બે ગાડી લઈને આવ્યો છું હોન્ડાની. એક છે Honda dream Neo, જે 2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, સેલ્ફ ટાયર સેલ્ફ કમ્પ્લીટ છે, બંને ટાયર સારા છે. અને બીજી ગાડી લઈને આવ્યો છું Honda shine disc brake વાળી, તે 2012નું મોડલ છે અને તે પણ ફર્સ્ટ ઓનરની ગાડી છે. એ તમને ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં તમને બતાવું મિત્રો. તો જો તમે અમારા પેજમાં નવા હો તો અમારા પેજને લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો તો મિત્રો ભૂલતા જ નહીં, તો જ તમને નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. Thank you.
Hello મિત્રો, તો આ છે Akshar Auto Consult Mahuva. જોઈ શકો તમે મિત્રો બંને ગાડી, Honda CB shine અને dream Neo. Dream નિયોની વાત કરીએ તો તેની કન્ડિશન પણ જોઈ શકો છો. 2014નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, બંને ટાયર નવા, સેલ ઓકે, એન્જિન ઓકે, ફૂલ જવાબદારી વસ્તુમાં. માત્ર ને માત્ર 33,000 રૂપિયા. ફૂલ કન્ડિશનમાં ગાડીમાં કાંઈ ઘટે નહીં, એક લીટોય પણ ન જોવા મળે તમને મિત્રો. આખી ગાડી ઓરિજિનલ જેન્યુન ગાડી છે. આવી ગાડી તો ભાગ્યે ક્યારેક જ આવે અમારી પાસે, એવી ગાડી છે ડ્રીમ નિયો. જોઈ શકો છો મિત્રો, કટ તો તમે જો કાંઈ ઘટે નહીં ગાડીમાં, એવી તો ગાડીની કન્ડિશન છે. ફાઈબરે આનું તમે ગમે એમ અથોડા મારો તો તૂટે નહીં, એવી તો ગાડી છે. જોઈ શકો છો મિત્રો તમે એની કન્ડિશન. ફર્સ્ટ ઓનરની ગાડી છે, 2014નું મોડલ છે, જોઈ શકો છો. બીજી ગાડીની વાત કરીએ તો Honda CB shine છે, જે 2012નું મોડલ છે અને ડિસ્ક બ્રેકવાળી ગાડી છે. બંને ટાયર નવા છે, સેલ ઓકે છે, એન્જિન ઓકે છે. ગાડીની કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશનમાં કાંઈ ઘટે નહીં, એન્જિન એ કંપની ફિટિંગ છે. જોઈ શકો છો મિત્રો તમે વિડીયોમાં, ગાડીમાં કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો ટાયરે પણ જો હાવ ઓકે છે, કમ્પ્લેટ નવું ટાયર છે. અને નંબર તો જો ચોઈસ નંબર છે, GJ 27 E 5800 number, choice નંબરની ગાડી છે. આવી ગાડી તો ભાગ્યે ક્યારેક જ આવે અમારા હાથમાં. આખી ગાડી ઓરિજિનલ ગાડી છે, 2012નું મોડલ, જોઈ શકો છો મિત્રો. અને ડિસ્ક બ્રેકવાળી ગાડી છે, તે પણ ફર્સ્ટ ઓનરની જ ગાડી છે અને હાલેલી માત્ર 55,000 કિલોમીટર હાલેલી છે, જેન્યુન 55,000 કિલોમીટર. તો આ ગાડી લેવાની છે Akshar Auto Consult Mahuva. જો તમે અમારા પેજમાં નવા હો તો અમારા પેજને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, તો જ આવા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. Thank you.